દહેજ પ્રથા બંધ કરો સત્ય ઘટના આધારિત સવાર સવારમાં પાડોશમાં દેકારો સાંભળી હું બહાર આવ્યો જોયું તો બાજુમાં નાથાભાઈના ઘર બહાર લોકોનું ટોળું ઊભું હતું મેં પૂછ્યું શું થયું તો એક બે જણ બોલ્યા ચોરી થઈ લાગે છે મેં જઈને જોયું કે તાળું તૂટેલું હતું બે દિવસ પહેલાં જ નાથાભાઈનું પરિવાર એમના ભાણિયાના લગ્નમાં ગયા હતા મારી પત્નીએ કીધું કે નાથાભાઈને ફોન કરીને કહ્યો કે એમના ઘરમાં થઈ છે મેં ના પાડી કેમ કે નાથાભાઈ માથા ભરેલ માણસ હતો તો પણ મારી પત્નીએ પાડોશી ધર્મે ફોન કરી નાથાભાઈના પત્ની કોકિલાબેનને જાણ કરી કે એમના ઘરના તાળા તૂટ્યા છે તો એમને કીધું કે ઘરમાં જઈને જોવો તો કબાટ બંધ છે કે અમે બધા ઘરમાં ગયા જોયું બધું અસ્ત વ્યસ્ત હતું કબાટ ખુલ્લો હતો મારી પત્નીએ કોકિલાબેન કીધું કબાટ ખુલો ત્યાં થોડી વારમાં કનો આવીને બોલ્યો કે શું થયું કોઈકે કીધું સોરી થઈ લાગે છે એ ઝટ દઈને ઘરમાં ગયો મેં કીધું ઊભો રે હમણાં નાથાભાઈને એ આવે પછી જજે

કેટલી ચોરી થઈ છે કહો નાથાભાઈ કઈ નો બોલ્યા તરત તેમના પત્ની પોલીસ પાસે આવીને બોલ્યા સાહેબ મારી દીકરી પાયલ ના લગ્ન પંદર દિવસ પછી છે તેની માટે ઘરેણા બનાવ્યા હતા જમાઈ માટે દોરો તે અને રોકડ રકમ બધું થઈને દસ લાખ આસપાસ હતું તરત પોલીસે સવાલ કર્યો તમે પાકું કઈ રીતે કહી શકો કે દસ લાખ આસપાસ થાય કોકિલાબેન બોલ્યા પાંચ લાખના ઘરેણા કરાવેલા અને પાંચ લગ્ન માટે રાખેલા હતા હવે પોલીસની ટીમે એમના ઘરમાં તપાસ ચાલુ કરીને એક પોલીસ બહાર બધાને પૂછતો હતો અમને પૂછ્યું કે રાઠાભાઈ શું કરે છે એના વિશે વિગતવાર પૂછવા લાગ્યા ત્યાં ઉભેલો જગો પોલીસને ધીમેથી કહેવા લાગ્યો સાહેબ આ નાથાને કોઈ સાથે નથી બનતું કાપડની દુકાન છે અને પૈસાનો પાવર છે વ્યાજે રૂપિયા ફેરવે છે અને દસ લાખ તો એની માટે સાવ સામાન્ય કહેવાય એવી રકમ છે તરત મેં કીધું હા સાહેબ અમે મકાન બનાવતા હતા તો અમને કહેવા આવ્યો તારા કડિયા દાડિયાને કહે છે કે મારા ઘર સામું મારી પાણીની લાઈન જાય છે નો ખોદતો રોજ કઈક ને કઈક ફરિયાદ લઈને આવે ને ધમકાવતો હોય તેમ રોપ રહીને બોલ્યો સાહેબ આ નાથ્યો બહુ જ હરામી છે સાહેબ આ નાથ્યો એકવાર મારી પાસે પૈસા માંગવા આવેલો મેં કીધું શેના પૈસા તો બોલ્યો તમારું મકાન બનતું હતું ત્યારે મારા ફળિયાની લાદી બગડી છે તે નવી નખાવી દે કે પછી પૈસા આપ અને સાહેબ માંડ એકાદ લાદી બગડી હશે તોય પાંચ હજાર લઈ ગયો ત્યાં પોલીસની ટીમ ઘરની બહાર આવીને બોલ્યા કે ઘરમાં મકાન માલિક સિવાય બે નિશાન બીજા મળ્યા છે તરત જગો બોલ્યો સાહેબ હમણાં તમે આવ્યા તે પેલા કનો ઘરમાં ગયો તો એકલા કનાને બોલાવી એની આંગળીના નિશાન લીધા અને મળી ગયા કનાભાઈને લીધા રિમાન્ડ કનો બોલ્યો હું ખાલી જોવા ગયો તો મેં કાંઈ નથી કર્યું સાહેબ બોલ્યા તે કાંઈ હાથ અડાડ્યો તો કનો કે હા પૂરી દીધો જેલમાં કનો બોલ્યો મેં સોરી નથી કરી સાહેબ બોલ્યા નિશાન મહેશ થાય છે તારા બોલ બીજું કોણ હતું તારી સાથે કનો કે મારી સાથે કોઈ નહોતું હું જોવા ગયો તો હાથ ગયો મારી ભૂલ થઈ ગઈ મને જવા દો પોલીસ તપાસમાં કાંઈ નહોતું મળતું કનો પણ એમ જ કેતો હું નિર્દોષ છું બીજી કોઈ કડી નહોતી મળતી ત્યાં નાથાભાઈનો ફોન રણક્યો ઉપાડ્યો હલો સામેથી અવાજ આવ્યો બનેવી પાયલ ક્યાંક વહી ગઈ છે ફોન પણ નથી લાગતો અને એક ગઈ છે છે તેમાં લખ્યું હું ભાગીને લગ્ન કરું છું મારા મમ્મી પપ્પાને કહી દેજો હવે નાથાભાઈને કાપો હતો લોહી ન નીકળે તેવી હાલત થઈ નાથાભાઈએ પોલીસને વાત કરી કે તેમની પાયલ ભાગી ગઈ છે કોની સાથે ભાગી તે નથી ખબર પોલીસે તે દિશામાં પણ તપાસ શરૂ કરી હવે નાથાભાઈએ તેમના વેવાય ને ફોન કરીને કીધું માફી માગું છું પણ આપણો સંબંધ નહીં થાય કેમ કે પાયલ ભાગી ગઈ છે શેડેથી ખીમજીભાઈ બોલ્યા નાથાલાલ મારો દીકરો જીતુ પણ ભાગી ગયો છે બીજો ધડાકો સાંભળી નાથાલાલનું મગજ ફરી ગયું અને પોલીસે આવી કીધું નાથાભાઈ અમે તપાસ ચાલુ કરીએ છીએ કાંઈ રિપોર્ટ આવે એટલે તમને ફોન કરીશું ત્યાં નાથાભાઈએ પોતાની પત્નીને કીધું કે પાયલ પણ ભાગી ગઈ અને જીતુ પણ ભાગી ગયો એટલે બે સાથે ભાગ્યા લાગે છે પણ શું કામ ભાગ્યા આપણે તેમના લગ્ન તો કરાવવાના જ હતા ત્યાં એક ફોન આવ્યો નાથાભાઈ બોલ્યા હલો સામે છેડેથી અવાજ આવ્યો પપ્પા હું પાયલ બોલું છું મેં જિજ્ઞેશ સાથે લગ્ન કરી લીધા છે જે મારી જોડે ભણતો હતો હું તેને પ્રેમ કરું છું અને આ લગ્નમાં જીતુએ જ મદદ કરી છે મારી માટે તે પણ એના ઘરેથી ભાગીને આવ્યો અને હા ઘરમાંથી હું ઘરેણાને પૈસા લઈને આવીશું મારે તમને નોતું જ કેવું ચોરી થાય તેવું જ લગાડવું તું પણ મને જીગાઈએ ના પાડી કે સાસુ કહી દે એટલે કહું છું બીજી વાત તમારા ઘરેણા પૈસા તમને પાછા પહોંચાડી દઈશ આ તો તમે જીતુના પપ્પા પાસે દહેજમાં વીસ લાખ માગ્યા હતા ને એટલે તમને સબક શીખવાડવા આ સોરીનું નાટક કર્યું દરરોજ નવા નવા સ્ટોરી વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે